નાગેન્દ્ર હારાય ત્રિલોચનાય ભસ્માંગરાગાય મહેશ્વરાય નિત્યાય શુદ્ધાય દિગંબરાય તસ્મૈ નકારાય નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય અને har har Mahadev. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા Mahadev. શિવ ભક્તો, આજે આપણે લેવાનું છે શિવ મહાપુરાણનું એક નાનું એવું જ્ઞાન. અહીં શિવ મહાપુરાણમાં સુતમુનિ શિવ કથા સંભળાવી રહ્યા છે અને અન્ય ઋષિમુનિઓ કથા સાંભળી રહ્યા છે. તેમાં એક ઋષિમુનિ શૌનક મુનિ આ જે કથા વાંચી રહ્યા છે તેને પ્રશ્ન પૂછે છે કે આ જગતમાં, આ ધરતી ઉપર દેવી દેવતાઓની મૂર્તિ પૂજાય છે, પણ ભગવાન શિવજીની શિવલિંગ અને મૂર્તિ બંને પૂજાય છે, આનું કારણ શું છે? અમને જવાબ આપો. શિવ ભક્તો, અહીં સુતમુનિ સરસ જવાબ આપે છે કે ભગવાન શિવજી એક જ બ્રહ્મરૂપ છે. આ જગતમાં, આખા બ્રહ્માંડમાં ભગવાન શિવજી જ એક બ્રહ્મરૂપ છે, એટલે તેને નિરાકાર કહેવાયા છે. અને નિરાકાર હોવાથી તેનું આ જે શિવલિંગ છે તેનું પ્રતીક છે અને એટલા માટે શિવલિંગની પૂજા કરવામાં આવે છે. અને ક્યારેક ક્યારેક ભગવાન શિવજી ભક્તોના વશમાં આવી જાય છે, એટલે કે ભક્તો ઉપર રાજી થાય છે, એટલે તે નિરાકારમાંથી સાકાર થાય છે અને પોતે એક મૂર્તિ રૂપે પ્રગટ થાય છે, એટલા માટે તેને મૂર્તિ રૂપે પણ પૂજવામાં આવે છે. અને સુતમુનિ અહીં સુંદર સમજાવે છે કે સર્વ દેવતાઓ છે, સર્વ દેવીઓ છે, તે સાકાર કહેવાય છે, એટલા માટે તેની મૂર્તિ પૂજાય છે. આખા જગતમાં તમે જુઓ શિવભક્તો, તો દરેક ઠેકાણે ઘણે ઘણે આપણે હિન્દુ સનાતન ધર્મમાં ઘણા એવા તીર્થસ્થાનો છે, ત્યાં અઢળક મૂર્તિઓ હોય છે, પણ ભગવાન શિવજીની લિંગ પણ છે આ જગતમાં અને મૂર્તિ પણ પૂજાય છે. શિવ ભક્તો, અહીં શિવ મહાપુરાણમાં નંદિકેશ્વર સુંદર એક વાત કહે છે કે પૂર્વકાળમાં ભગવાન બ્રહ્મા અને ભગવાન વિષ્ણુ વચ્ચે વિવાદ થાય છે કે ભાઈ હું મોટો છું, ભગવાન બ્રહ્મા કહે છે કે હું મોટો છું, અને તે બંને વચ્ચે ભગવાન શિવ એક નિષ્કલ સ્તંભ રૂપે પ્રગટ થાય છે અને તે સ્તંભમાંથી જ એક લિંગ પરિવર્તિત થઈ જાય છે. શિવ ભક્તો, ત્યારથી જ ભગવાન શિવ લિંગ રૂપે પૂજાવાની શરૂઆત થઈ જાય છે, ભગવાન શિવની શિવલિંગ પૂજાની શરૂઆત થઈ જાય છે. શિવ ભક્તો, શિવ મહાપુરાણમાં સુંદર ઉલ્લેખ છે કે સર્વ દેવી દેવતાઓની મૂર્તિથી આપણને ફક્ત ભોગ મળે છે, પણ ભગવાન શિવજીની શિવલિંગની અને મૂર્તિથી ભોગ અને મોક્ષ બંને પ્રાપ્ત થાય છે. તો શિવ ભક્તો, આવું હતું સુંદર શિવ મહાપુરાણનું એક નાનું એવું જ્ઞાન, જે જ્ઞાનમાં તમને જાણવા મળ્યું કે ભગવાન શિવજી નિરાકાર પણ છે અને સાકાર પણ છે, એટલા માટે જ ભગવાન શિવજીની લિંગ અને મૂર્તિ બંને પૂજાય છે. અને આ જગતમાં ભગવાન શિવજી એક જ પરબ્રહ્મ પરમાત્મા છે, જેને જન્મ લેવો નથી પડતો અને જેને જન્મ લેવો પડે છે તેની મૂર્તિ પૂજાય છે, એટલે કે સર્વ દેવતાઓની મૂર્તિ પૂજાય છે, ભગવાન શિવજીની લિંગ પૂજાય છે. તો શિવ ભક્તો, આવો જો સુંદર વિડીયો તમને ગમ્યો હોય, શિવ મહાપુરાણનો આ પ્રસંગ જો તમને ગમ્યો હોય તો ખાસ કરી અને વિડીયોમાં લાઇક કરજો, કોમેન્ટમાં har har Mahadev har લખજો અને વિડીયો બીજા લોકોને શેર કરી દેજો. ભગવાન શિવજીની વાત કરવા બેસીએ તો ભવ ટૂંકો પડે, એક ભવ હોય કે હજાર ભવ હોય, ટૂંકા પડે, ટૂંકા પડે ને ટૂંકા પડે, કારણ કે ભગવાન શિવજીનો મહિમા અપરંપાર છે. બધા શિવભક્તોને har har Mahadev har, om namah shivaya.